તો જય માતાજી મિત્રો, આપણે જો ફુવારા ચાલુ કરી દીધા છે બટાકામાં. અને આ જો મિની ફુવારો જો કોરે મોરે જો ભંબાવાળી પડ્યું છે સકેડે ગોળ. અને આપણે હવે ફુવારા હમો કરવાનો છે, થોડો ફુવારા બાકી છે તો આથી લઈ જાઓ ફુવારા. તો જો આપણે ફુવારા લાવી દીધા છે, નળીઓ ઉપર ચકલા નવા લાવ્યા છે ને હરૈયા જૂના હતા એ બધું ફિટિંગ કરવાનું છે. ફુવારા કરવાના છે બધા રિપેરિંગ, જેમ કે
શું કે?
થોડા ઘણા ફુવારા તૂટ્યા હોય એટલે આપણે રિપેરિંગ કરવા પડે.
એ મીટર નાખવા આવ્યા.
તો આપણે રિપેરિંગ કરી નાખા.
ડીપી ના નાખી, પમદાડે ડીપી નાખી ને આજ મીટર નાખવા, મીટર બળી ગયું તું.
પૈસા
ના ભાઈ,
બાકી ઉતારા
આમ તો ભર્યા ને.
ભર્યા
ઓય, તો ભર્યા વગર તો ના આવે ને.
આપણે ફોફો છે ને.
હા, બપોરે છે.
તો જો આપણે હરૈયા પેલા સપલા આવે હળી ગયા છે એટલે તોડી નાખ્યા છે, એટલે ફુવારા કમ્પ્લીટ ઊભા રહી નાખે તો સપલા વાળવા ફુવારા કમ્પ્લીટ ઊભા ના રહે, પોણી આવે એટલે ભય પડી જાય. તો જો આપણે હરૈયા નાખવાનું ચાલુ કરી દીધું છે ફુવારામાં. આઠ ફુવારા જેવા ઘટતા હતા એટલે લાવી દીધા છે રિપેરિંગ કરી.
ના, મારે તો પાવડર નાખવાનું ચાલુ છે.
અને અડધા હરૈયા વાળવાનો છે એટલે હવે રિપેરિંગ કરી દે હવે.
પલડી પલડી છે નહીં.
પહેલથી નાખવો પડે,
એમ
કાપ બગડે નહીં.
એ કાપમાં ક્યાં રમી ઉતરતો પાણી ચડતો ક્યાં પાણી ઉતરતો હતો.
ઉતરમ ફુવારા.
અને આ બાજુ જો ઊભા છે દલપુસંગ, આવી ગયા ટાઈમપાસ કરવા માટે, ઘરે એકલા હતા એટલે. અને આપણે ફુવારા હમા કરે છે. અમુક હરિયા તો પેલા કાટ ચડે છે એટલે ફુવારા અંદર પેલા જોઈએ નહીં એટલે કાટ પાડવો પડે
કો નવા લાંબા.
હમ.
તો ફુવારો હરખો બેસી જાય એટલે.
મમ્મી છે બધે શું હારે?
શું કે
મમ્મી છે બધે?
ગોમમાં ગયો.
કેમ?
તો અમુક હરૈયા થોડા થોડા ઢીલા પડે છે, એટલે આપણે એને અમુક પેકિંગ મારી દે. શું કે પેકિંગ મારેલા હોય ને તો ફુવારું ફરે કમ્પ્લીટ ને ના પેલું ફુવારો જો પેકિંગ ના હરો ઢીલો પડતો હોય ને તો ફુવારું ફરે ને એક જગ્યાએ ઊભું જ થઈ રહે એમને, એક જગ્યાએ પાણી પડે બધું. તો આપણે બહારથી થોડું પેલા પડ્યું લેતા કાગળિયા આવી. તો જો આપણે બહારથી કાગળિયા લાવી દીધા, કોઈ વેફર નંકો પડ્યું ને એ બધું, તો એને પેકિંગ મારી દે એટલે શું કે ફુવારો એકદમ ફિટિંગ રહે ને, તો એનાથી ફુવારું ફરે કમ્પ્લીટ રેડી, ફુવારું ઊભું ના રહે. જેમ કે ઊભું રહે તો પછી એક જગ્યાએ જ પાણી પડે, કોઈ ફુવારું ફરે નહીં. તો આ રીતના જો આપણે પેકિંગ મારી ગયા. તો જો આ રીતના આપણે કોરે મોરે વેડીને પેકિંગ મારી દીધું, કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયું ફુવારું. જો છે કમ્પ્લીટ મજબૂત થઈ ગયું ફિટિંગ, એટલે શું કે ફુવારું હલે જ નહીં, કમ્પ્લીટ ફરી જાય. તો આ બે ફુવારા બાકી હતા, આપણે એને કમ્પ્લીટ પેકિંગ મારીને ફિટિંગ કરી નાખો. અને આ ફુવારો કમ્પ્લીટ થયો એટલે આપણે ખેતરમાં સાત આઠ ફુવારા બાકી છે, એટલે આને એ ઊભા કરી આવે એટલે પાણી પાસે ચાલુ થઈ જાય. તો જો આપણે આ રીતના ફિટ કરી નાખશે ફુવારો, હલતોય નહીં ફુવારો, કમ્પ્લીટ ફિટિંગ બેસી ગયું. તો જો આપણે ફુવારા બધા કમ્પ્લીટ કરી નાખ્યા છે અને હવે જા ખેતરમાં ફિટિંગ કરી નાખે ફુવારા બધા આપણે. તો વિડીયોમાં આગળ બના રહેજો.
તો જો આપણે આ બે નળીના ફુવારા હમા કરે એવા ઊભા કરવાના છે. બે લાઈનના જો આઠ ફુવારા બાકી છે ખાલી. એક આર્યા હમે લોબી નળી ત્રણે લઈ રે નળીના ત્રણ ફુવારામાં આવશે ને એ આગળ કાગજો આ બીજી અમે દેખાય ને એમાં પાંચ ફુવારા આવશે, એટલે આઠ ફુવારા બાકી છે ખાલી. બીજે તો અમે જો આ બાજુ ફુવારા ઊભા કરેલા છે અને અમે પેલી બાજુ પાણી ચાલુ જ છે, તો એ ફુવારા ચાલુ છે ને આ બાજુ ફુવારો ઊભા કરે, ખાલી આઠ ફુવારા બાકી. તો આપણે હવે આઠ ફુવારા ઊભા કરી દઈએ.
તો જો આ રીતના આપણે ફુવારો ઊભો કરી દીધો છે બાય. પછી આ રીતના ટોટી વાસી જો કમ્પ્લીટ ફુવારો થઈ ગયું. તો જો કમ્પ્લીટ ફુવારા આપણે બધે ઊભા કરી દીધા છે આઠે આઠ. જો આગળ પેલો રહ્યો, પછી પેલી લાઈનમાં જો અમે દેખો એ ઊભો કરી દીધો. જો આ બાજુ આ ઊભો, તો આઠે ફુવારો કમ્પ્લીટ ઊભો કરી દીધો. જો આપણે હવે પછી પેલી બાજુ પોણી હેડે એટલે બે કલાક થઈ રહે એટલે આપણે ફેર આ બાજુ બદલી દે. હા.